ગુજરાતમાં વધી રહેલા ડ્રગ્સ અને દારૂના દૂષણને દૂર કરવાની નેમ સાથે કોંગ્રેસ હવે મેદાનમાં ઉતરી છે, ત્યારે સુરત ખાતે કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના નેતાઓની આગેવાનીમાં એક મહારેલી કાઢી ગુજરાત તેમજ સુરતને ડ્રગ્સ અને દારૂના દૂષણથી મુક્ત કરવાની માંગ કરવામાં આવી છે. સુરત સહિત સમગ્ર ગુજરાતભરમાં ડ્રગ્સ અને દારૂના દૂષણથી ગુજરાત રાજ્યને નશા મુક્ત કરવા અંગે હવે કોંગ્રેસે ઝુંબેશ ઉઠાવી છે, ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા આજ રોજ દારૂ મુક્ત સુરત અને ગુજરાતના સ્લોગન સાથે એક ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અઠવા ગેટ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી સુરત પોલીસ કમિશનર કચેરી સુધી યોજાયેલી આ મહારેલીમાં કોંગ્રેસના દક્ષિણ ઝોનના પ્રભારી બીવી શ્રીનિવાસ, ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી એડવોકેટ દર્શનભાઈ નાયક, ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ કાદિર પીરઝાદા તેમજ અન્ય મહાનુભાવો જવાહર ઉપાધ્યાય, ડોક્ટર પ્રવીણસિંહ વડોલ, નરેન્દ્ર સોલંકી સહિતનાઓની હાજરીમાં સુરતમાં કોંગ્રેસ દ્વારા ડ્રગ્સ અને દારૂના દૂષણ વિરુદ્ધ રેલી કાઢવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના ગુજરાતમાં તેમજ ખાસ કરીને સુરતમાં જે રીતે યુવાનો ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે, જેથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરી રહ્યા છે, જેથી આપણી યુવા પેઢી દારૂ અને ડ્રગ્સના રવાડે ચડી બરબાદ થઈ રહી છે. યુવાનો કેટલા કારણોસર ખોટી દિશામાં જઈ રહ્યા છે, ત્યારે આપણી સૌની નૈતિક જવાબદારી બને છે કે આજના યુવાધનને નશાની જંજીરમાંથી મુક્ત કરાવી એક સ્વસ્થ, શક્તિશાળી અને પ્રગતિશીલ જાગૃત સમાજનું નિર્માણ કરીએ, જેથી આવા ડ્રગ્સ પેડલરો જે યુવાનોનું જીવન બરબાદ કરી રહ્યા છે તેના પર સખત કાર્યવાહી કરવામાં આવે તેવી ગુજરાત અને એનએસયુઆઈ અને ગુજરાત યુથ કોંગ્રેસની માંગ છે.
ત્યારથી ગુજરાતના કહેવાતા બાળ મંત્રી અને કહેવાતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જ્યારથી ગૃહ મંત્રાલય સંભાળ્યું છે, ત્યારથી સમગ્ર ગુજરાતના ગલીએ ગલીએ, ખૂણે ખૂણે એમની ડ્રગ્સ વેચાય છે, દારૂ દુકાનના અડ્ડા ધમધમાય છે. ત્યારે આવનારી યુવા પેઢી નશામુક્ત ગુજરાતમાં રહી શકે એના માટે સુરત શહેર યુવક કોંગ્રેસ એનએસયુઆઈના નેજા હેઠળ વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી પોલીસ કમિશનર કચેરી ખાતે રેલી કરવાનું આયોજન છે. અને આજની રેલીમાં હજારોની સંખ્યામાં યુવાનો આ જે દીકરીઓ જોડાય છે અને કોંગ્રેસ જ્યારે રેલી પરમિશન માંગે ત્યારે પોલીસ પરમિશન આપતી નથી. આ સુરત શહેરમાં, આ ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં દારૂ જુગારના અડ્ડાની પરમિશન પોલીસે આપવામાં આવે છે. જનતાના હિત માટે કોંગ્રેસ રસ્તા પર ઉતરે, પોલીસ દ્વારા સરકારનો આભાર બનીને કોંગ્રેસે પરમિશન આપવામાં આવતી નથી. આજે અમારે યુવા પેઢીને બચાવવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના આગેવાનો કલેક્ટર કચેરી માટે પગપાળા રેલી.
એક સમય હતો જ્યારે પંજાબને ઉડતા પંજાબ કહેવામાં આવતું હતું. આજે એ જ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ છે. જુદા જુદા પ્રકારના ડ્રગ્સ આસાનીથી માર્કેટમાં મળી શકે એ પ્રકારની પરિસ્થિતિ ગુજરાત રાજ્યમાં છે. લાખોની સંખ્યામાં યુવાનો ડ્રગ્સના એડિક્ટ બની ચૂક્યા છે. હજારોની સંખ્યામાં યુવાનો રિહેબ સેન્ટરમાં એડમિટ થઈ ચૂક્યા છે. ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ગુજરાત રાજ્યમાં કબૂલવા માંડ્યા છે કે ડ્રગ્સનું દૂષણ ખૂબ મોટા પાયે વધ્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર નાના નાના ડ્રગ પેડલરોને પકડીને સંતોષ માને છે, પરંતુ કોઈ મોટા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં લાલ આંખ કરી શકી નથી, એમને પૂછપરછ કરી શકી નથી, એમનો કોલર પકડી કે જેલના સળિયાની પાછળ નાખી શકી નથી. ત્યારે ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારને ડ્રગ્સની સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવી પડે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં 200 કરતા વધારે કેમ્પસમાં યુથ કોંગ્રેસના મિત્રોએ, એનએસયુઆઈના મિત્રોએ જાગૃતિના કાર્યક્રમો પણ કર્યા છે. ત્યારે આ ગુજરાત રાજ્યનો જે વિદ્યાર્થી છે, યુવાન છે, એ ડ્રગ્સની સામે લડાઈ લડવા માટે મક્કમ બન્યો છે.
પકડાઈ રહ્યું છે. દરેક કોલેજ હોય, યુનિવર્સિટી કેમ્પસ હોય, ત્યાં એની આજુબાજુ ખુલ્લેઆમ ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું છે અને લગભગ ગુજરાતમાં 21 લાખ કરતાં પણ વધારે લોકો જે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયના રિપોર્ટ પ્રમાણે ડ્રગ્સ એડિક્ટ બની ચૂક્યા છે. એમાં લગભગ 2 લાખ કરતાં તો મહિલાઓ પણ ડ્રગ્સ એડિક્ટ બની ચૂકી હોય ત્યારે, અને તમે જોઈ શકો છો કે આટલા ડ્રગ્સ પકડાય છે પણ પોલીસ મોકલનાર સામે અને મંગાવનાર હજી સુધી એક પણ માણસ પકડાયો નથી. જેટલી બી વાર ડ્રગ્સ પકડાય તો નજર જ પકડાય, એને મંગાવનાર કે મોકલનારને કોઈ દિવસ કાર્યવાહી થઈ નથી. જે પોર્ટ ઉપર ડ્રગ્સ પકડાય છે એ પોર્ટ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. એનો મતલબ સ્પષ્ટ થાય છે કે ગુજરાત સરકારની રહેમ નજર હેઠળ પોલીસ ખાતાની છત્રછાયામાં જ આ ડ્રગ્સ ગુજરાતમાં આવી રહી છે. એના કારણે ગુજરાત બરબાદીના રસ્તે જઈ રહ્યું છે. જે રીતે ઉડતા પંજાબની છાપ પડી છે એ રીતે ઉડતા ગુજરાત બનવાની દિશામાં જઈ રહ્યું હોય ત્યારે એને રોકવા માટે અમે આજે એનએસયુઆઈની યુથ કોંગ્રેસ દ્વારા સુરત શહેર નશામુક્ત થાય એના માટે આ રેલીનું આયોજન.
એ બધું અમારે.